ફિન્સક્વેર એજ દ્વારા અમદાવાદમાં ગ્રાન્ડ સેલિબ્રેશનની સાથે પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કર્યું. ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ રોકાણમાં એક વિશ્વસનીય નામ એવી ફિન્સક્વેર એજ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રવિવારે અમદાવાદમાં પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 2000 ચોરસ ફૂટમાં ફેલાયેલી અલ્ટ્રા મોડર્ન ઓફિસ ફિન્સક્વેર એજના ફિઝિકલ એક્સપેન્શનમાં માત્ર એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન નથી, પણ પોતાના ગ્રાહકોને અપ્રતિમ નાણાકીય સેવાઓ પહોંચાડવાની પોતાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ પણ છે. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મહેમાનો માટે આકર્ષક પ્રવૃત્તિઓની સિરીઝ પણ દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ નવી ઓફિસનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
પટેલ છે. આમ તો કહું ને તો વારસામાં મને છે ને ડાયમંડ મેન્યુફેક્ચરિંગનો વ્યવસાય મને મળ્યો હતો મારા પરિવાર તરફથી. પણ મેં મારા વ્યવસાયિક જીવનના અંદર જોયું કે લોકોના જીવનના અંદર જો નાણાકીય સમૃદ્ધિ હોય ને, તો જીવનના બીજા ઘણા બધા પ્રશ્નો એ વ્યક્તિ સરળતાથી હલ કરી શકે. એટલે નાણાકીય સમૃદ્ધિ, નાણાકીય સફળતા માણસના જીવનમાં જરૂરી છે અને હું એવા કોઈ વ્યવસાયની શોધમાં હતો કે જ્યાં જીવનના અંદર નાણાકીય સ્વતંત્રતા મેળવવા માટે હું કંઈક મારું એના અંદર યોગદાન આપી શકું. અને પહેલાં અમે છે ને, આ કંપની હતી સ્વામી ઇન્સ્યોરન્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ કન્સલ્ટન્સી. અમે હવે કોઈ સ્કીમ કે કોઈ પ્રોડક્ટ કે કોઈ કંપનીને ફિક્સ્ડ નથી. હવે અમે ફિક્સ છીએ અમારા ક્લાયન્ટને ગોલ માટે. અમે અમારા ક્લાયન્ટના ગોલને સૌથી પ્રાધાન્ય પહેલું આપીએ છીએ અને ક્લાયન્ટના ફાઇનાન્શિયલ નીડ પ્રમાણે જરૂરી જે કંઈ પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટ અમે એના બાસ્કેટના અંદર મૂકીએ છીએ.
મારું નામ મીત છે અને આ કંપનીને મેં જોઈન કરી 2020ની અંદર, મારું એમબીએ યુએસએમાં પતાવીને. અને આ કંપનીને જોઈન કરવા પાછળનો મારી પ્રેરણા એ હતી કે મેં ક્યાંક સાંભળ્યું છે કે સારા સમયે પડેલી 1000 તાળીઓ કરતાં ખરાબ સમયે ખભા પર એક મૂકેલો હાથ બહુ જ મહત્ત્વનો હોય છે. અને આ વ્યવસાય સિવાય બીજે ક્યાંય મને આ ઓપોર્ચ્યુનિટી નથી મળી શકતી અને મને જોઈ રહ્યો હતો એ તો મારા પપ્પા અને દાદાનો વ્યવસાય મેં આગળ વધારવાનો નિર્ણય લીધો અને અમેરિકાથી પાછા આવીને આ બિઝનેસને મેનેજિંગ ડિરેક્ટર તરીકે જોઈન કર્યું. અહીંયાથી હું આ કંપનીને કે આ કંપની માટે એ વિઝન જોઈ રહ્યો છું કે નાણાકીય સ્વતંત્રતા બધા જ આ પૃથ્વી પર રહેતા દરેક વ્યક્તિને મારે અપાવવી છે.